પતિના મૃતદેહને એમ્બ્યુલન્સમાં વતન લઈ જવાઈ રહ્યો હતો. પરિવારના અન્ય સભ્યો કારમાં પાછળ હતા. ભૂખી ખાડી પાસે ટ્રકની પાછળ કાર ઘૂસી જતા પત્નીનું પણ મોત નીપજ્યું હતું. ભૂખી ખાડીનો બ્રિજ અકસ્માતનો કારણ બન્યો છે. ભરૂચ જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ આવવા જવાના ત્રણ ત્રણ એમ કુલ સિક્સ લેન રોડ છે, ત્યારે નબીપુર અને પાલેજ વચ્ચે આવેલી ભૂખી ખાડી પરના બ્રિજ ઉપર રોડ સાંકડો થઈ જાય છે. બ્રિજ ઉપર બે લેનનો રોડ હોય, ત્રણ લેનના વાહનો બે લેનમાં આવતા ટ્રાફિક વધી જવા સાથે વાહનો અચાનક ટર્ન મારતા હોવાથી અકસ્માતો થાય છે. સુરત ખાતે રહેતા બાલુભાઈ ગોવિંદભાઈ જણકાતનું કુદરતી રીતે મૃત્યુ થતા તેમનો પરિવાર તેમના પાર્થિવ દેહને લઈને ગીર સોમનાથના અંજાર ખાતે તેમના વતને લઈ જઈ રહ્યા હતા. એમ્બ્યુલન્સમાં તેમનો પુત્ર અને અન્ય સંબંધીઓ તેમને લઈને જઈ રહ્યા હતા, ત્યારે મૃતક બાલુભાઈના પત્ની લક્ષ્મીબેન ઉર્ફે લખીબેન ઉંમર વર્ષ પાંસઠ તેમજ પુત્રવધુ પાયલ અંકિત જણકાત ભાડે કરેલી કારમાં જઈ રહ્યા હતા, જેમાં ડ્રાઈવર ગોરખ સુખલાલ તિરમલે રહે દિંદોલી સુરત કાર હંકારી રહ્યો હતો. અરસામાં મલારામ પ્રેમારામ ગોડારા જાત તેમની ટ્રકમાં મહારાષ્ટ્રના માલેગાંવથી કાપડ ભરીને રાજસ્થાનના બાલોતરા ખાતે જઈ રહ્યા હતા. તેઓ પાલેજ પાસે આવેલી ભૂખી ખાડી ઉપરથી વહેલી સવારે પસાર થઈ રહ્યા હતા. તે વેળાએ તેમની ટ્રકમાં કોઈ વાહને ધડાકાભેર ઘૂસી જઈને અકસ્માત સર્જાતા તેમણે નીચે ઉતરીને જોતા સફેદ સ્વિફ્ટ ટ્રકમાં ઘૂસી ગઈ હતી. તેમણે બંને વાહનોને નજીક આવેલી હોટલ ખાતે લઈ ગયા હતા, જ્યાં તેમણે યેનકેન પ્રકારે બંને વાહનોને છૂટા પાડ્યા હતા. અરસામાં એકસો આઠની ટીમ ત્યાં આવી પહોંચતા ટીમે તપાસ કરતા લખીબેનનું ગંભીર ઇજાઓના કારણે સ્થળ ઉપર જ મોત થયું હોવાનું માલુમ પડ્યું હતું, જ્યારે તેમની પુત્રવધુ પાયલ અને ડ્રાઈવર ગોરખ તિરમલેને ઈજાઓ થઈ હોય તેમને સારવાર અર્થે ખસેડ્યા હતા. બનાવને પગલે નબીપુર પોલીસે ટ્રક ચાલક મલારામ ગોડારાની ફરિયાદના આધારે ગુનો નોંધીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.